હલો ખેડૂત મિત્રો, નમસ્કાર. સ્વાગત છે આજના આ વિડીયોમાં. જો તમે આ જોઈ શકો છો કે ધાણા વાવેલ છે અને ધાણાની સાથે જો આ વરિયાળીનું વાવેતર કરેલ છે પારી પા પારી ઉપર. ક્યારે ક્યારે ધાણા છે અને પારી ઉપર વરિયાળીનું વાવેતર કરેલ છે. અને આ ધાણા થયા છે સિત્તેર દિવસના અને વરિયાળી પણ એને હારે જ છે. અને વરિયાળીનો પાક થોડોક લાંબો હોય ધાણા કરતા, ધાણાના પાક કરતાં. હવે ધાણા પચીસથી ત્રીસ દિવસમાં પાકી જાય અને ધાણા પાક્યા પછી પણ વરિયાળીમાં એક બે પાણી આવીએ અને મિશ્ર પાક આ વાવેલ છે. અને આગળ જોવું જોઈએ કે આમાં આપણે કેવું ઉત્પાદન આવે. અહીંયા અમારે ખેડૂત છે તેને અખતરો કર્યો છે મિશ્ર પાકનો, એમાં કેટલું વળતર મળે ને ધાણામાં કેટલું ઉત્પાદન આવે અને વરિયાળીમાં કેટલું ઉત્પાદન આવે એ હવે પાક નીકળે ત્યારે ખબર પડે. અને વરિયાળીમાં પણ જો ફૂલની શરૂઆત થઈ ગઈ છે, ક્યાંક ક્યાંક દેખાય છે, મોગરા દેખાવા માંડ્યા છે. અને ધાણા પણ બધા ફૂલમાં છે. ને પરવા પણ આપણે વીડિયો મૂક્યો હતો, ચણાની સાથે વરિયાળીનું વાવેતર કરેલ હતું. અમારા ભાઈએ ધાણાની સાથે પણ અખતરો કર્યો છે. પરવા વીઘામાં પાંચ મણ વરિયાળી થઈ હતી અને ગાડું ગાડું જેવા વીસ મણ જેવા ચણા થયા હતા. હવે અવાર જોઈએ કેવું કે આમાં કંઈ એકાબીજા પાકમાં વળતર મળે કે શું થાય. વરિયાળીની આજ પણ ગોઠણ ઉપર ને કડી કડી સામું થઈ ગઈ છે.
ને ધાણા પણ બધા એ ગોઠણ ઉપર આવી ગયા છે. અને આમાં એક સમસ્યા રહે કે આપણે ધાણા પાકે ત્યારે બધાય ભારીઓ ભરી અને એક સાઈડ કાઢવા પડે છે આમાં, કેમ કે વરિયાળીનું વાવેતર કરેલું હોય એટલે ટ્રેક્ટર અંદર ના આવે, એ થોડુંક મહેનતવાળું થઈ જાય છે પાક. અને મજૂરની ને કોઈ સમસ્યા રહેતી હોય તો આ મિશ્ર પાક વાવવો પોહાય નહીં. ને જો ઘરના માણસોની વ્યવસ્થા હોય તો આ પાક કરી શકે. અને આ ભાઈએ પણ ટ્રાય કરવા પાંચેક વીઘામાં અખતરો કર્યો છે. અને ચણામાં પણ આ વખતે ચણાની સાથે પણ વરિયાળીનું વાવેતર કર્યું છે. એનો પણ આગળ વીડિયો તમને બતાવી. પારી ઉપર પહેલાં ધાણાનું વાવેતર તો ટ્રેક્ટરથી જ કરેલ છે અને ધાણા ઉગી ગયા, એકાદ પાણી નીકળી ગયું, પછી પારી ઉપર વરિયાળી છોપીને વાવેલ છે માણસો દ્વારા. અને વરિયાળીનો પાક થોડોક લાંબો હોય ને ધાણાનો પાક થોડોક વહેલો પાકી જતો હોય, એટલે ધાણા પાક્યા પછી પણ એક બે પિયત આમાં આપવા પડીએ. અને આગળ આપણે જોશું કે હવે ધાણા વાઢ્યા પછી પણ વરિયાળીમાં કેવીક નરવાઈ રહે અને કેવો ફાલ લાગે, કેવું ઉત્પાદન મળે. ને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.